પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના નીઝરણ ફળિયા ખાતેથી જીવદયા પ્રેમીઓ દ્વારા વીસ મૂંગા પશુ ભરેલા આઈસર ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો હતો. માહિતી મુજબ બોડેલીના ગોકુળભાઈ ભરવાડને માહિતી મળતા કે બોડેલી તાલુકાના બામરોલી બાજુથી શિવજીપુરાથી વીસ જેટલા મૂંગા પશુઓ ભરેલી આઈસર ટ્રક પસાર થનાર છે એવી માહિતી મળતા ગોકુળભાઈ ભરવાડે જાંબુઘોડા તાલુકાના જીવદયા પ્રેમીઓ, જેમાં દિનેશભાઈ બારિયા, ગણપતભાઈ બારિયા, સંજયભાઈ સલાટ, વનરાજસિંહ રાઠવા, અજયભાઈ બારિયાને આ બાબતની જાણ ગોકુળભાઈ ભરવાડે કરતા આ બધા જીવદયા પ્રેમીઓ ભેગા મળી જાંબુઘોડા તાલુકાના પાસે આવેલા પુલ પાસે વોચ ગોઠવતા સાંજના બાતમીવાળી આઈસર ટેમ્પો સામેથી આવતા તેની નાકાબંધી કરી રોકતા આઈસર ચાલકે ગાડી ઊભી રાખી ભાગી છૂટવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આઈસર ચાલક તેમજ તેની સાથે ભાગી રહેલા તેના સાથીદારને જીવદયા પ્રેમીઓએ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને કરતા જાંબુઘોડા પોલીસ નીઝરણ ફળિયા ગામે પહોંચી આઈસર ટેમ્પો તેમજ તેના ચાલક જીગર અલી જાકીર અલી મકરાણી તેમજ તેની સાથે મોહમ્મદ હનીફ મોહમ્મદ અલી મકરાણી ને ઝડપી પાડી પોલીસને હવાલે કરાયો હતો. તો જાંબુઘોડા પોલીસે પંચો સમક્ષ આઈસર ટેમ્પામાં તપાસ કરતા આઈસરમાં ટૂંકા દોરા વડે તેમજ ખીચોખીચ કરતા પૂર્વક બાંધેલી અગિયાર જેટલી ભેંસો તેમજ નવ પાડા, આમ કુલ વીસ જેટલા મૂંગા પશુઓને કોઈપણ જાતના ઘાસચારા કે પાણીની સગવડ તેમજ કોઈપણ પાસ પરમિટ વગર કતલખાને ઈરાદે લઈ જવાતા હોવાનું જણાઈ આવતા જાંબુઘોડા પોલીસે વીસ જેટલા પશુઓની કુલ કિંમત બે લાખ પાંસઠ હજાર તેમજ આઈસર ટેમ્પોની કિંમત પાંચ લાખ, કુલ મળી સાત લાખ પાંસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી જાંબુઘોડા પોલીસે ખાખરે ખાતે આવેલ ગૌશાળા ખાતે આઈસરમાં ફરતા પૂર્વક ઠસોઠસ ભરેલ વીસ જેટલા મૂંગા પશુઓને મુક્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.